નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે અઢાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસને સોમવારના રોજ મિત્રો આવક કોઈ પ્રકારની કરવામાં આવેલી નથી, એટલે આવક વિશે નહીં જણાવું, સીધી હરાજી ચાલુ છે. તો ચાલો જાણી લે શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. સુપર માલ, એકદમ સાઈઝ વાળું ને કલર વાળું ને સુપર માલ છે. ચારસો ને એકોતેર રૂપિયા. બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. મીડિયમ ક્વોલિટી છે, સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં જોઈએ તો ઘણો બધો કલર બલર ઉડી ગયો અને એવું બધું થઈ ગયું છે. બસો ને એકોતેર રૂપિયા. બસો ને એકસઠ રૂપિયા. સાઈઝ વાળું છે, બધું મિક્સમાં છે. બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. ઉગેલું જોઈએ તો આની અંદર ઉગેલું હોતે છે. બસો ને એકસઠ રૂપિયા. આવું બગાડ જેવું હોતે થોડુંક ઘણું થઈ ગયું છે, બગાડે આવી ગયો છે આની અંદર, ઘણા બધા ગાંઠિયા છે. બસો ને એકસઠ રૂપિયા.
એ આવશે તો ભાવ વધારે લાગશે.
એકસો ને એક્યાસી રૂપિયા. ગુલટી છે, મીડિયમ ગુલટી છે. એકસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. ઉગેલું ને બધું મિક્સમાં છે. ગુલટી છે ને ગુલટી કરતા સેજ અમથું મીડિયમ એવું મોટું છે આવડું. એકસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. ઉગેલું છે તો ઘણું બધું આમાં ઉગી ગયું છે. એકસો ને એક્યાસી રૂપિયા. બસો ને એકાણું રૂપિયા. બસો એકાણું રૂપિયા ભાવ થયો. ક્વોલિટી સારી છે. આની અંદર ઉગેલું જોઈએ તો ઘણું બધું ઉગેલું છે. બસો ને એકાણું રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટીમાં હજી આની સારી ક્વોલિટી છે. બસો એકાણું રૂપિયા. થોડો ઘણો બગાડ થઈ ગયો છે આની અંદર. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં. ત્રણસો ને એકોતેર, ત્રણસો એકોતેર. આની અંદર જોઈએ તો કોક અમુક એક આવું ઉગેલું છે, બહુ ઉગેલું છે નહીં આની અંદર. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ છે. કલરમાં બહુ સોલિડ માલ છે, કાંઈ ઘટે નહીં એવો કલર છે. સાઈઝ સારી છે ને ફિનિશિંગ સારું છે. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. સાઈઝમાં થોડુંક ઝીણું છે આની અંદર મિક્સમાં, બાકી ક્વોલિટી બહુ સારી. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. એકદમ સોલિડ માલ. બસો ને એકાવન રૂપિયા. બસો એકાવન રૂપિયા ભાવ થયો. એમાં જોઈએ તો સાઈઝમાં થોડુંક મોટું આની અંદર છે, આવું પેલા ટાઈપ છે. બાકી ગુલટી છે. મોટું જોઈએ તો બહુ ઓછું છે, બાકી બધી ગુલટી છે. બસો ને એકાવન રૂપિયા ભાવ થયો. ઉગેલું આની અંદર જોઈએ તો બહુ ઓછું છે. બસો ને એકાવન રૂપિયા ભાવ થયો.
ચારસો ને એકવીસ રૂપિયા સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં હો. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જો એક નંબર ક્વોલિટી, સાઈઝ વાળું હોતે છે આની અંદર ફૂલ. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. ઉગેલું જોઈએ તો આની અંદર બહુ ઓછા છે, એક બે દેખાય છે, બહુ જાજા ઉગેલા છે નહીં. આ પ્રકારનું ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. બાકી ઉગેલું જાજુ છે નહીં આની અંદર. ક્વોલિટી એક નંબર, કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
ત્રણસો નેવું સારું છે, એમાં કઈ ઘટે નથી. સારું છે.
ત્રણસો ને એકાણું રૂપિયા. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં. મોટી સાઈઝમાં વાત કરીએ તો આવડી એકદમ ફૂલ સાઈઝ છે આની અંદર ને મીડિયમમાં જોઈએ તો આવડું મીડિયમ છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો. ક્વોલિટી સુપર ક્વોલિટી માલ છે, કઈ ઘટે નહીં. આમાં કોઈક સિંગલ પત્તીના ગાંઠી મિક્સમાં છે, ઉગા ઉગેલું થોડુંક હોતે છે. હાલ ત્રણ ચાર દીધા પડેલું છે એટલે ઉગેલું તો હશે જ આમાં બધાયમાં. કોક બેતા ટાઈપ છે આની અંદર ડુંગળી. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
ત્રણસો દસ વીસ ત્રીસ ચાલીસ ત્રણ ચાલીસ પચાસ ત્રણસો ને પચાસ ત્રણ ને પચાસ સાઠ આ સિત્તેર ત્રણ સિત્તેર એસી ત્રણ નેવું ત્રણ નેવું ચારસો ચારસો ત્રણ એકાણું થાવ.
ત્રણસો ને એકાણું રૂપિયા, ત્રણસો એકાણું રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં છે તો ક્વોલિટી એક નંબર છે. કલરની વાત કરીએ તો કલર ચાંદુર કલર ઉપર છે, થોડોક આછો ગુલાબી છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળું ને સુપર માલ છે, કઈ ઘટે નહીં એવો માલ છે. ત્રણસો ને એકાણું રૂપિયા. થોડું ઘણું ઉગેલું છે આની અંદર. ત્રણસો ને એકાણું રૂપિયા થયા છે. આ એકદમ ગુલાબી પત્તી માલ છે, સાઈઝ વાળું છે ને ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો ને સાઈઝમાં જોઈએ તો આ બહુ મોટી સાઈઝમાં છે. ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર મીડિયમ છે થોડુંક મિક્સમાં, બાકી એકદમ ફૂલ સાઈઝ વાળો માલ છે આ. ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે આનો. એકદમ ક્વોલિટી માલ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા ને મિત્રો, ડુંગળીના બજાર ભાવ હાલ જોઈએ તો શનિવાર જેવા જ રહેલા છે. મીડિયમ માલની વાત કરી મિત્રો, એકતાલીસ રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા સુધીના ભાવમાં એવરેજ બજાર રહ્યું છે. અને ઊંચામાં વાત કરી મિત્રો તો ચારસો ને એકોતેર રૂપિયા સુધી ઊંચામાં સારા માલ વેચાણા છે.
વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.